ચલાલામાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી ચલાલા ગાયત્રી સંસ્કારધામ દ્વારા ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરાયું ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજ સંસ્કૃત શક્તિ ગુરુકુળ તથા રક્ષા શક્તિ સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપરાંત તમામ શિક્ષકો તથા ગ્રામજનોને વિનામૂલ્યે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું યોગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ ખાતે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે જેમાં હાલ ઉનાળાની ગરમીમાં ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે

આપનું નામ શું છે આજે ચકલી દિવસ હોવાના કારણે કાર્યક્રમનું આયોજન કર્યું હતું શું કહેશો મારું નામ સૂર્યા ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજે તારીખ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે અમારી સ્કૂલમાં બાળકોને પક્ષીઓના જતન માટે પાણીના કુંડા પક્ષી માટે અને પક્ષીને દેવા માટે માળાઓનું વિતરણ કરવામાં આવ્યું કે જેનાથી બાળકોમાં પશુ પક્ષી પ્રત્યેનો પ્રેમ અને પશુ પક્ષીઓનું કેવી રીતના આપણે જતન કરીએ કેવી રીતના એની કાળજી લઈ શકીએ એવો એક ઉત્સાહ અને ઉમંગ બાળકોમાં વિકાસ પામે એવો એક પ્રયાસ કરવાનું આવ્યો આ ચકલી ઘરના માધ્યમથી ઘેર ઘેર ચકલીઓનો કલરવ થશે અને આસપાસનું વાતાવરણ નયનરમ્ય બનશે તો આપણે પણ એવો સંકલ્પ કરીએ કે આપણા ઘરે અવશ્ય એક ચકલી ઘર લગાવશું અને ચકલીઓને બચાવશું આ ચકલી ઘરની સાથે પાણી માટેના કુંડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું જેમાં પક્ષીને પીવા માટેનું ઠંડુ પાણી રાખી શકાય ડોક્ટર રતિદાદાએ પક્ષી પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરતા ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરી સમાજને નવું ઉદાહરણ આપ્યું સાથે એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા ડાયરેક્ટર ભરત ભૂષણ મહેશભાઈ મહેતા તથા આચાર્ય શીતલબેન મહેતા તેમજ સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી આ અભિયાનને સફળ બનાવ્યું હતું ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આજે ચકલી દિવસ છે તો આપણી સંસ્થા દ્વારા હરીબા મહિલા કોલેજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય શક્તિ ગુરુકુળ સંસ્કૃત શક્તિ ગુરુકુળની અંદર બે હજાર માળાનું વિતરણ કરવામાં આવ્યું અત્યાર સુધીમાં દર વર્ષે પાંચ લાખ માળાનું વિતરણ કરવામાં આવ્યું છે અને અહીંયા તમે પ્રવેશો એટલે એટલા બધા માળા બાંધવામાં આવ્યા છે ચકલીનો ખીલખિલાટ તમે ચકલાનો જુઓ તો તમે આનંદિત થઈ જાઓ તો આપણે બધા પ્રાણી પ્રત્યે પ્રેમ દાખવી અને ચકલાને ખૂબ આપણે પ્રેમ દાખવી પાણીના કુંડા પણ સાથે આપવામાં આવ્યા છે તો ખૂબ સદ થાય ભગવાન રાજી થાય એવું કાર્ય છે જય માતાજી રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી